તો આ તરફ માણાવદરમાં સ્વામિનારાયણ મંદિરના નિર્માણને આજે એકસો ને સિત્યાસી વર્ષ પૂર્ણ થયા છે. જી હા, સ્વામિનારાયણ મંદિરને આજે એકસો ને સિત્યાસી વર્ષ જે છે તે પૂરો થયા છે. માણાવદરના ગાંધી ચોકમાં આ સ્વામિનારાયણ મંદિર આવેલું છે ને તીર્થ સ્થાનોમાં પાંચમું સ્થાન ધરાવે છે. સ્વામિનારાયણ મંદિરમાં આજે એકસો ને સિત્યાસી વર્ષ પૂરા થયા. સંવત અઢારસો ને બાણુંમાં ઈસવીસન અઢારસો છત્રીસમાં માણાવદર રાજ્યના નવા કમાલુદ્દીન બાબીએ હરિભક્તો તથા મયારામ ભટ્ટની વિનંતીથી શ્રી હરિ મંદિરની રચના માટે વિનંતી કરતા પચીસ સપ્ટેમ્બર અઢારસો ને છત્રીસના રોજ શ્રી હરિ મંદિર માટે દરબારગઢ સામે માંગણી મુજબની જગ્યા આપી હતી. આ શ્રી હરિ મંદિરમાં શ્રી રઘુવીર મહારાજના હસ્તે સૌ પ્રથમ શ્રીજી પ્રસાદીના લાલજીની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારબાદ જગ્યા ટૂંકી પડતા વિશાળ મંદિર બાંધવા અંગે રજૂઆત કરતા નવાબે નવસો ચોરસ વાર વધારે જમીન ફાળવી હતી. તેનો દસ્તાવેજ લખાણ સંવત ઓગણીસો અગિયાર અને ઈસવીસન અઢારસો પંચાવનમાં લખી આપ્યો હતો.
સા જણાવવાનું કે માણાવદરમાં સ્વામિનારાયણ મંદિર નિર્માણ થયું એને એકસો ને સિત્યાવીસ વર્ષ પૂર્ણ આજે થાય છે. અને આ મંદિરના આ મંદિર ગાંધી ચોકમાં આવેલું છે અને સ્વામિનારાયણ મંદિરના તીર્થસ્થાનોમાં આ પાંચમું તીર્થસ્થાન આ ધરાવતું આ સ્વામિનારાયણ મંદિર માણાવદર છે. સંવત અઢારસો બાણુંમાં ઈસવીસન અઢારસો છત્રીસમાં માણાવદરના રાજ્યના નવાબ કમલાદીન બાબીએ હરિભક્તોની અને મેયારામ ભટ્ટને આદિ હરિભક્તોના આગ્રહથી આ મંદિરની રચના કરવા માટે તેમને આ મંદિર અઢારસોમાં એને રોજ શ્રી હરિએ દરબારગઢ સામે માંગણી કરી અને તે મુજબ આ જગ્યા આપી છે. આ મંદિર શ્રી હરિની શ્રી રઘુવીરજી મહારાજના હસ્તે સૌ પ્રથમ શ્રીજી મહારાજના પ્રસાદીના લાલજી મહારાજ, જે શ્રીજી મહારાજ પૂજા કરતા એ લાલજી મહારાજ મયારામ ભટ્ટને આપેલા અને મયારામ ભટ્ટે રઘુવીરજી મહારાજ હસ્તક અહીં પધરાવી અને રઘુવીરજી મહારાજ પાસે એમને અઢારસો ને પંચાણુંમાં ઓગણીસો અઢારસો પંચાણુંમાં અહીંયા એને પ્રતિષ્ઠા કરાવેલી, સમજ્યા? એટલે અને રજૂઆત કરતા નવાબે નવસો વાર જગ્યા જમીન ફાળવી આપી હતી અને તેનો દસ્તાવેજ લખાણ સંવત અઢારસો અગિયાર ઈસવીસન અઢારસો પંચાવનમાં લખી આપ્યો હતો.